અત્યારના સમય પ્રમાણે 70થી 80 વર્ષની ઉંમરે પહોંચવું એ પણ ખૂબ અઘરું માની શકાય. ત્યારે અમરેલીના ધારી શહેરમાં રહેતા કાતરિયા પરિવારના દાદીમા, જેમની ઉંમર 121 વર્ષ છે, તેમનો પરિવાર જણાવી રહ્યા છે. આ દાદીમા 121 વર્ષની ઉંમરે પણ ખડે ધડે છે, ચાલી શકે છે, પોતાનું કામકાજ જાતે કરી શકે છે. દાદીમા આ ઉંમરે પણ સીડીના પગથિયા ચડી જાય છે અને રસોઈ ઘરમાં પણ બાળકોની ઈચ્છા મુજબ કોઈ નાની મોટી રસોઈ બનાવી આપે છે. આ દાદીમાને 5 સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ 91 વર્ષની છે, ત્યારે 121 વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે.
મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા, તેમની ઉંમર 121 વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના. હું જ્યારે કારખાનેથી ધંધેથી ઘરે આવું છું ત્યારે દાદીમાના ખોળામાં માથું રાખી ઘડીક સૂવું છું, તે મને પંપાળે ખંજવાળે, મારો આખા દિવસનો થાક ઉતરી જાય છે. મંદિરે પછી દર્શન કરું છું.
દાદીમા મંદિરે જાય છે, ઘરનું કામકાજ કરે છે.
હા, એ દાદીમા મંદિરે પોતે એની જાતે વયા જાય છે
છોકરાને
હમ.
અને છોકરાઓને રમાડવું, કંઈક લઈ દેવું તો એ પોતે લઈ જાય છે હારે.
દાદીને બહુ પ્રેમ.
અને મારે એક પણ જાતની તકલીફ નથી.
હમ.
છોકરાને,
મારે પાંચમી પેઢી છે છોકરાની અને એ જોવે છે માજી.
હમ. હમ.
મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
અને મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
કે માજીની વરસ, મારા એ ગઢા સાસુ થાય છે, એની વરસ 121 વરસ છે. અને દાદીમા સાથે રહેવામાં બહુ મજા આવે છે, રોમેન્ટિક છે અને બહુ મજા આવે છે અને થોડોક ગુસ્સોય પણ આવે છે. અને જો એ એની જાતે, અમે બપોરે સૂઈ જઈએ તો એની જાતે બધું કામ કરે, કપડાં સંકેલે, કપડાં ધોવા માટે એ બધું કરે, રસોઈ કરી પી લે છે, ચા પાણી હાથે બનાવી લે, ખાઈ પી લે, ઊભા થઈ જાય, ઊભાય કરવા પડતા નથી. બધી રીતે મંદિરે જઈ આવે ને બધી રીતે એનું બધું એનું તૈયાર જ હોય છે. અને કોઈને પૈસા, એક પૈસા બાબતથી અમને કોઈ પૈસો એક અડવા ન દે એનો, એ એક અમારે થોડોક વધારે એમાં રસ છે એને. અને ભગવાન પ્રત્યે તેનો બહુ ભાવ છે. એ સ્વાધ્યાય કરતા હતા, સ્વાધ્યાયના એને બધા શ્લોક આવડે, અમને શીખવાડે છે કે આ બોલાય, દાંતણ કરતી વખતે એવું બોલાય કે મુકુમ કરોતિ વાચાલમ પંગુલમે યતે ગિરી યત કૃપા તસહમ વંદે પરમાનંદમ માધવ. અને એ કે દીવો કરી ત્યારે એવું બોલાય છે કે આદિદેવ નવસ્તુભ્યમ નિવાકારમ નવીન દે. સૂર્યનારાયણને નમસ્કાર કરે ત્યારે એવું, હે સૂર્યનારાયણ, રાનાદેવના પતિ, ભૂખ્યાને ભોજન દેજો.
આ પછી એવું બધું શીખવાડે છે. અમે તો થોડું ઘણું શીખીએ છીએ, એવું બધું કંઈ આવડે નહીં અમારે તો. કે બી છોકરાઓ નાના છે, બે છોકરા છે, એક સાસુ છે, ગઈઢા સાસુ છે, સસરા નથી. સસરા 5 વર્ષ થયા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમાને બે હારે જ તાવ આવ્યો હતો અને દાદીમા જીવી ગયા અને સસરાની ઉંમર ઓછી છે તો સસરા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમા તો હજી એવું છે કે હું હજી કેટલું, તું દોડ એમ હું હજી દોડું, એવું એના મનમાં એવું થાય છે કે તું બહાર જાશો તો હુંય આવું તારી પાછળ. અને મંદિરે તો જઈ આવે જ છે અને દીવાબત્તી કરી લે પોતાની જાતે, સવારમાં ઉઠી લે, નાહી લે, ધોઈ લે, દીવાબત્તીના વાસણ ઉટકી લે, દીવાબત્તી કરી લે, પછી ઉઠીને ચા પાણી પીવે, નાસ્તો કરે, પછી વાસણ ઉટકેલા હોય તો એ સાફ સફાઈ કરી લે, એવું બધું તો કરવા લાગે.
દીવાબત્તી.
પણ અમે બી ના પાડી છીએ કે હવે તમારી ઉંમર નથી, આ વસ્તુ ના કરાય, તમારે ખરાબ લાગે ખોટું, એમ પડી જાય તો હેરાન થાય દાદીમાં. તો એ બી માને તો નહીં, તો બપોર વચ્ચે કામ કરવા મળે કે મારે તો કરવું જ છે. કામ કરતાં કરતાં એ કે ભગવાનનું નામ લેતા જાય. અને ભગવાન ક્યાં એવું કહે છે કે તમે બેઠા બેઠા માળા કરો? ભગવાન તો એવું કહે છે એ કે કામ કરતા જાય અને હાથ ભગવાનનું નામ લેતા જવાય, મુખમાં રામ હાથમાં કામ, એવું બધું શીખવાડે. પણ અમે થોડું ઘણું શીખીએ છીએ, થોડું ઘણું નથી શીખતા, એવું બધું હાલા રાખે છે અત્યારના સમય પ્રમાણે.